આગામી દિવસોમાં બનાસકાંઠામાં જિલ્લા, તાલુકા અને પાલિકાનું સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો ભણકારા વાગી રહ્યા છે. ત્યારે ચૂંટણીના પગલે રાજકીય પાર્ટીઓ એક્શન મોડમાં છે. ત્યારે બનાસકાંઠાના પાલનપુરમાં પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતની સ્થિતિમાં બેઠક પણ મળી હતી.
ચૂંટણી તો એક પ્રક્રિયા છે, અવારનવાર આવતી રહેતી હોય છે, પણ વિકાસના મુદ્દાઓ કેવી રીતે ઉકેલી શકાય એ બાબતના ધારાસભ્યશ્રીઓ હોય છે, પદાધિકારીઓ બધા ભેગા થઈને ચર્ચા કરતા હોય છે. આજે જે કોઈ પ્રશ્નો આવે ઝડપી કેવી રીતે ઉકેલી શકાય એ બાબતનું ચિંતન કરીને વિકાસ આગળ વધે એ જ ભારતીય જનતા પાર્ટી અને સરકારશ્રી બંનેનું માધ્યમ છે.
તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતને નગરપાલિકાની જે આગામી ચૂંટણીઓ બનાસકાંઠામાં આવનારી છે, ચૂંટણીની અંદર અમારી પાર્ટીની વ્યવસ્થાઓ અગાઉથી સ્થાપિત થયેલી છે. મંડળની વ્યવસ્થા, શક્તિ કેન્દ્રની વ્યવસ્થા, બૂથની વ્યવસ્થા અને હરેક બૂથની અંદર એ વોટર્સ લિસ્ટ પ્રમાણે હરેક પેજ પર પેજ પ્રમુખ સુધીની વ્યવસ્થા.